smartcity vadodaraમાં પીવાના પાણીનો ત્રાસ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે પૂર્વ વિસ્તારમાં રહીશોને પીવાનું પાણી નથી મળી રહ્યું. ત્યારે સ્માર્ટ સિટીના મેયર અને ચેરમેન બંને પૂર્વ વિસ્તારમાં પણ છતાં પણ હજુ પૂર્વના લોકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. ત્યારે આજવા રોડ સ્થિત કાન્હા સિટીમાં પાણીની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે કાન્હા સિટીમાં છેલ્લા 6 મહિનાથી પાણીનું ઓછું પ્રેશર આવી રહ્યું છે. રહીશો પાણીના ટેન્કર પણ સમયસર નથી મળી રહ્યા. ત્યારે વારંવાર ફરિયાદ છતાં વીએમસી દ્વારા માત્ર વિડીયોગ્રાફી કરવામાં આવે છે. ત્યારે રહીશે તંત્રોની નિષ્ફળતા સામે હવે નારાજગી વ્યક્ત કરી છે.
smartcity vadodaraમાં પાણીનો ત્રાસ યથાવત. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટી મહાનગરપાલિકાની ચૂંટણી હોય ત્યાં પહેલા વચન આપે છે કે અમે નિર્મળ જળ આપીશું, અમૃત જળ આપીશું, 24/7 પાણીનો પુરવઠો પહોંચાડીશું, પરંતુ પાણી વગરના સત્તાધીશો આજે પણ વડોદરા શહેરને પૂરતા પ્રેશરથી પીવાનું પાણી આપી શક્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના કાર્યદક્ષ કમિશનર દિલીપ રાણાએ બજેટ સ્પીચમાં કહ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં 7,000 કરોડ રૂપિયા વપરાયા છે. એ આંકડો સાચો માનીએ તો 7,000 કરોડ વાપર્યા છતાં પણ પાણી વગરના સત્તાધીશો પાણી નથી આપી શક્યા. 200 કરોડની સ્કાડા સિસ્ટમ લગાવી છે, છતાં પણ અનેક જગ્યાએ પાણીની લાઈન લીકેજ છે અને પીવામાં ડ્રેનેજનું ગંદુ પાણી આવી રહ્યું છે. પૂર્વ વિસ્તારમાંથી વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકી સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આવે છે, પરંતુ સૌથી વધારે પાણીની તકલીફ પૂર્વ વિસ્તારને છે. આજે પૂર્વ વિસ્તારની કાના રેસિડેન્સી હોય કે અન્ય સોસાયટીના લોકો રોજ માટલા ફોડે છે, રોજ દેખાવ કરે છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના પાણી વગરના સત્તાધીશ મેયરનું પેટનું પાણી નથી હલતું. આજે પણ કાના સિટીના રહીશોએ પાણી માટે દેખાવ કર્યો અને સત્તાધીશો પાસે પાણીની માંગ કરી. ત્યારે સંસ્કારી નગરીમાં એક જ ચર્ચા છે કે વિવાદિત રહેલા મેયર શું ભારતીય જનતા પાર્ટીએ તેમની પસંદગી કરી એ કમળના ફૂલની જગ્યાએ ભૂલ છે, એવું પણ મહાનગરપાલિકામાં ચર્ચાઈ રહ્યું છે. અને મેયર જ્યારે નાગરિકો મળવા આવે ત્યારે મહાનગરપાલિકામાં હોતા નથી. બપોરે 1થી 4 જ્યારે અધિકારી અને નાગરિકો મહાનગરપાલિકામાં ના આવે એ સમયે આવે છે અને બંધ બાને એક હોદ્દેદાર સાથે સંકલનમાં વ્યસ્ત રહે છે. એટલે એક બાજુ નાગરિકો પાણી માટે વલખા મારે છે ત્યારે મેયર કમળના ફૂલની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની ભૂલ હોય તેવી કાર્યપદ્ધતિ કરી રહ્યા છે તેવું ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચા છે.